આજે મંગળવાર, બધા બેસી જાઓ, બેનો બેસી જાઓ, બેસો બાપ બેસો, લાઈવ ચાલુ છે. 6:30 આરતી છે માની, ખૂબ મર્યાદાવાળી છે. ઢોલ ઉપર અને એક ધામમાં મોબાઈલ બંધ રાખી દેજો, સ્વિચ ઓફ કરીને રાખી દેજો. બાપુનો આદેશ, શાંતિથી અને જવાનું નથી, એને જવાનું નથી, એને કે ને 6:30 વાગે આરતી માની, જે અડધી કલાક ઉપર આરતી હાલશે બાપ. ધામમાં બેસાય તો બેસજો બેટા, કારણ બહુ મર્યાદા વાળી આરતી છે. બીજી વાત, અહીંયા બાપુ કોઈ નામવાળી વસ્તુ નથી સ્વીકારતા, તમારા ઘરે રાખજો. અહીંયા કાંઈ જોતો નથી, સેવા કરો, સ્વસ્થ રાખો, કોઈ જોતો નથી. હું માને રૂપિયા ચડાવીશ ને માને હોના ચડાવીશ ને ચાંદી ચડાવીશ, આને શું આ અમે ધંધો કરવા બેઠા છે? આવી માનતા હોય તમારી દીકરી બેન ભાણે ફોઈને આપી દો. ભાઈ સેવકો તમે એક દાણા અહીંયા ઉભા રહ્યો, મારે પછી દ્રષ્ટિ તૂટે, તમે વનવન્યા ન થાવ. હાલો ભાઈ, એટલે આ ધ્યાન રાખો, માને અહીંયા આવો અને સેવા કરો, બસ, કાંઈ જોતું નથી અમારે. હંમેશા કાયમ બાપુ કહે છે, આપે એને આઈ કહેવાય, માગે એને માગણકી કહેવાય. આ આપવાનું કામ કરે છે બાપ. ગમે એને આપો બાપ, ગરીબ માણસને આપો. અત્યારે દિવાળી આવી રહી છે, કોઈ પણ ગરીબ ઘરની દીકરીને વસ્ત્ર આપો, કોઈને ફીના પૈસા આપો, દવાખાનાનો ઉપયોગી થાવ, પણ પૈસા નો આપો. કાયદેસરના ધંધા છે, ધંધા. આ નવા દિવસ છે કે પારેવા બિચારા મેવટામાં આવી જાય છે, પણ સાવધાન, પૈસો નો આપો બેટા. આ બાપુનો આખી દુનિયા વિરોધ કરે છે મારો. લ્યો, એ કે આ બાપુ મરી જાય તો આપણે આ નડે છે. એ તો મોત હોય તો મરી જાય શું, પણ અંધશ્રદ્ધા કાઢો. જે કોઈ સમાજ 18 વરણ અમે કાયમ કહી છીએ કે અમારે ચારણની દીકરીનું ઓઢણું ઓઢાતું નથી બાપ, એની પૂજા થાય છે. પૂજા કરો. ભેળિયા ઓઢી ઓઢીને તમે નીકળી ગયા, પગલા પાડવા, ટકા કરવા, આવાના પડદા ફાસ કરો. આ ધંધા થઈ ગયા છે. બાપુ કાયમ માટે કે છે, પણ આ ભણેલ માણા બહુ આવી જાય. અભણ તો ઠીક છે, પણ આ ભણેલા બહુ આવી જાય છે મેવટામાં. ખરેખર આ જાથાવાળાને આપણે સાથ દેવો જોવે. કેટલી આ 200ની સ્પીડ હાલે છે અંધશ્રદ્ધા. પૈસા નો આપો બસ. આ એક નંબરના આ પાખંડી છે. અરે દીકરાઓ માના ધામે બેઠા પછી જગત માં આગળ લાંબા હાથ કરે, આપણે કરવાનો હોય? તારા ઘરમાં કોકે કરાવેલું છે, તને કોકે પાઈ દીધું છે, તને કોકે ખવડાવી દીધું. આ કાયદેસરના ધંધા છે, કાંઈ ખવડાવ્યું નથી, આ માનસિક છે. દવા લઈ લ્યો સારા ડોક્ટરની. ખૂબ દયા, દવા દુવા. દિવાળી હવે એક ધ્યાન રાખજો, આ કોઈ ધોકા નાખે તો ધોકા માનશો ને, ધોકાવી નાખ્યો આ દેશને. ધોકા બોલો, એના નામના ધોકા. ધોકા રાખતા ન હોય માણે, નિશાન ક્યાંક હારા રાખે. ધોકા એના નામના પાદરા ધોકા ખાવાના તમારા નામના. જે ધોકા કોઈ રાખતું હોય તો આપણે તેથી જે આવતું એ જ રાખી દેજો. દિવાળી આવતી તો બે હતું વરસ. આ વાવાઝોડા એના આવે છે કે તમે હકન દીવો છે, હકન ભૂલી ગયા છો, 24 કલાક ઠેકાડી દે. બોલો, લે આ ધોકા બોકા રાખશો નહીં. આ બધી માનસિકતા છે, આ ટકા કરવાના ધંધા છે, ધોકા છે. માણા કે ત્રિશુલ રાખે, હારી વસ્તુ રાખે, તરવાર રાખે, આ ધોકો રાખ્યો એના નામનો, ભાટાવી નાખ્યા આખા દેશને.
દિવસ માથે હાલો, કારણ કે આ મોગલધામ દિવસ માથે હાલે છે. અહીંયા હાથમ ને આઠમ છે જ નહીં, અમારે એક જ દિવસ, એક રવેશી બીજું મોગલધામ દિવસ ઉપર. એટલે આ બધી માનસિક કાઢો. બીજી વાત, ગામડામાં તો છે પણ શહેરમાં દૂષણખોરી. શહેરમાં તમે જાય છો ને એટલે ચોકમાં કે ઠીબું પડી હશે, કથરેટું પડી હશે, તાવડિયું પડી હશે, લીંબુ પડ્યા છે. આ કાયદેસરના ધંધા કાંઈ નેફોય નડતો નડતો નડાઈ મને દઈ દ્યો. એને કઈ નોટુના બંડલ મૂકો ચોકમાં, લ્યો માણા રવા દે, તમને કેજો. કેટલી માનસિકતા માણસ થઈ ગઈ ભાઈ. ધ્યાન રાખો, કાંઈ નથી નડતું, તમારા કર્મ નડે છે, કર્મ કરો. ઘરમાં ઘર મંદિર છે, ઘરમાં ધૂપ કરો, ગુગળ ઘીનો અગરબત્તી ઘરની બહાર કરો, અગરબત્તી વાસ છે. કાયમ બાપુ કે છે આ છ વસ્તુની ખબર પડી જાય છે: ઈશક, મુસક, ખેર, ખુશક, ખૂન અને મધુપાન. આ ક્યાંય ડાબુ ડૂબું નથી રહેતું. એમ પાખંડીની ખબર પડી જાય, ધતીંગડાની ખબર પડી જાય, વેસનીની ખબર પડી જાય, પ્રેમ વસ્તુની ખબર પડી જાય, મર્ડર કર્યો એ પણ ખબર પડી જાય, અને સુવાસ ચડતો એ ખબર પડી જાય. એટલે સાવધાન, તમારા ઘર હાચવો. કોઈ ગરીબ માણાના ઘરમાં આ દિવાળી આવે છે, વસ્ત્ર આપો, કોઈને ફટાકડા લઈ દો નાના નાના. અને બીજી વાત, કોઈ દેવસ્થાન વાળો ફટાકડો જ લેવાનું બંધ કરજો. તમે લક્ષ્મીની પૂજા કરો ને પછી તમે લક્ષ્મીના સોયત્રા કાઢો છો. આ ઉપર પ્રતિબંધ લેવાનો જ નહીં. ભોળાનાથનો આખો પરિવાર હોય અગરબત્તીમાં, એ અગરબત્તી ખાલી થાય તમે ઉકળે નાખો. મેન આ બંધ કરો તમે, એટલે બધું સારું જ છે. મંદિરમાં બેઠા પગે લાગો છો અને અગરબત્તીમાં ફોટા છે એ ખાલી થઈ જાય એટલે ઉકળે નાખો છો. આ ધૂસણખોરી છે મોટી. કોઈ દેવી દેવસ્થાન વાળા આવે ફટાકડા કાંઈ પણ તો આની માથે પ્રતિબંધ મૂકી દો.
સમાજ બધું જાણે છે બાપ, પણ અંધશ્રદ્ધાથી દૂર રહ્યો બાપુ આના બહુ વિરોધી છે. બીજી વાત, ચારણની દીકરીની ઓઢણાની પૂજા થાય છે, એને ઓઢાતું નથી, ઓઢે એને કેટલી તકલીફ પડે આપ જાણો છો. એ દંડ દે છે, પછી ઓઢણું ઓઢવામાં દંડ દે છે, કારણ કે ચારણની દીકરીનું ઓઢણ કોઈથી ઓઢાતું નથી, એનું પૂજન થાય છે. આ વસ્તુ છે. પણ માનસિકતા કાઢો. આજે ભાવનગર આયરનો કેસ હતો, દીકરો જન્મ બે પગવળા, બે પગવળા હતા. ડોક્ટરે કીધું કે આને 10 લાખનો ખર્ચો છે. આ કોઈ ચમત્કાર નથી, છતાંય ડોક્ટરે કીધું ગેરંટી નહીં. આયર હતા અને માની માનતા લીધી કે માં કઈ આપશો નહીં, જો આ દીકરાને હમું થઈ જાય તો. દીકરો કમ્પ્લીટ થઈ ગયો, અહીંયા દોડતો તો બપોરે લાવ્યું માં. આ ચમત્કાર નથી, આ વિશ્વાસ છે. નકર ડોક્ટરને હું ભગવાન માનું છું, ડોક્ટર ભગવાનનો ભાઈ છે. દવા અને દુવા, પણ આ શેડા માંડ્યા થવા ભાઈ, જેમ ઠીક પડે એમ નીકળી ગયા છે. અને માં કોઈ દી મેકઅપ ન કરે, મેકઅપ કરે માં? આ વસ્તુ છે. માની શોભા સમાજ, સમાજ છે જ માની શોભા. દીકરા દીકરીઓ, બાળકો મોટા નાના, એ જ માનું ઘરાણું ને એ જ શોભા. આ તમે બધા આવો છો ને 18 વરાના મોગલની શોભા છો, માનું ઘરાણું છો. આ ધામ તમને સાચું કે છે ને, હું સુધારતો નથી ને સુધરતા નહીં ભાઈ, પણ પૈસો તમે સાચવો. આ મારો એક મંત્ર બની ગયો છે. તમારી જમીનમાં ડાયટું છે ને ઘરમાં ડાયટ, કાંઈ નેફોય ડાયટું નથી ને, હશે લઈ જાય છે તમારું. આ 21મી સદી, આ 21મી ને ભાઈ, 21મી, બોલો કેટલી અંધશ્રદ્ધા.
ખોડિયારને કોકે કીધું કે માં તમે 18 ગામ આને દઈ દીધા તો તમારા સંતાનને ક્યાંય નહીં કે જેની માં ખોડિયાર હોય એને હું લાંબો હાથ કરવા દઉં, પણ હવે અમે ધંધા કરી નાખ્યા છે, બીજાના જ ખોટા વખાણ કરી છે, બીજાના. અરે માના કરો, હજાર હાથ વાળી દેશે ને ખૂટશે ને, બે હાથ વાળા શું દેશે તમને? ખોટા વખાણ કરે લે, પણ જોતો ખરો કોણ છે તું વખાણ મીડો કરવા. વસ્તુ આ છે, આ વસ્તુ આ જો આ ખીડોય, આ ચાપલ ફાર્મ વાળા આવ્યા છે નાગાજણના મામા આવ્યા, લાવ્યા મારા હાથ નહીં લાવે કઈ. લે આઈ સાપબાઈ, બહુ મોટો ઇતિહાસ છે, વિકલની દીકરી. એટલે માનો જન્મ સ્થળ ટંકારા છે. આ બહુ મોટી વાત છે ભાઈ, પણ આપણે એક પોઈન્ટ દઈ છે એનો. ત્યારે આ કચ્છની માજે આટલી બધી વ્યવસ્થા નથી બાપ, વાહનની ગાડા હતા, ઊંટ હતા, ઘોડા હતા, સ્ટીમરો હતા, નાની મોટી આગબોડું હતી. અને આઈ સાહેબભાઈ હિંગળાજ ના દર્શન કરવા માટે, કારણ કે ખુદ પોતે જ હિંગળાજ હતી માં, એને તમે કરણી કયો કે હિંગળાજ કયો બાપ એક જ. એટલે આજની તારીખમાં જ્યાં ખીડોય માનું નિયમ હતું કે જ્યાં શાંત પડી જાય પછી ગાડું આગળ નહીં હાંકવાનું. હાથ પડી ગઈ, માં રોકાઈ ગયા. અને હારે ગોવાળ હતો, એને કીધું, જે માણસ હારે હતો માની સેવા કરવા વાળો, કીધું કે બેટા હામું ગામ દરબારનું છે, આપણે ગામમાં જઈને જાણ કર તો હાજે આપણે બધા સત્સંગ કરી. અને ગામમાં જઈને જાણ કરી કે ભાઈ અમારા મા આવ્યા છે કાઠિયાવાડથી અને હિંગળાજ જવાના છે માં, તો માનો નિયમ છે કે હાથ પડી જાય પછી અમારે અહીંયા ઉભું રહી જવાનું, તો આપ આવો અને સત્સંગ કરી બધાએ. એ કે વાત સાચી, માને કયો ગામમાં બી આવો, કારણ કે હાવજ છે. અને માને કઈ ગામમાં આવતા રહ્યો, અહીંયા હાવજ છે. આપ જાણો છો બહુ મોટી વાત છે.
એટલે બન્યું એવું, આ એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વખતમાં મોકલે છે. એ જ રાતે હાવજે બળદને મારી નાખ્યો અને માએ કીધું કે બેટા જા ગામમાં બળદ લેતો આવે. બળદ લેવા જાય છે એટલે એ જ માણસ ભેળા છે જે ભીમાણી પરિવાર કહેવામાં આવે છે. કે બોલો કે ભાઈ અમારા બળદને છે ને હાવજે મારી નાખ્યો, માએ કીધું છે કે તમે એક બળદ આપો, જે કિંમત થાય એમ આપી દઈ. એટલે કીધું કે જો માં હોય તો માના હાવજને મારે નહીં, માના બળદને હાવજ મારે નહીં, જો માં હોય તો. આ સમજજો, આ માની તાકાત માં જાણતી હતી કે જો માં હોય તો બળદને મારે નહીં હાવજ, માં ગમે કરી શકે. આવીને કીધું માં મને તો આવું કીધું, કાંઈ વાંધો નહીં બેટા, હવે એક કર, આખા ગામને બોલાય કે માં હાવજને ગાડે જોડે, જા ગામને જાણ કર. એ આખું ગામ જોવે એવી રીત માએ બળદ એક બાજુ બળદ ને એક બાજુ હાવજ ને જોડ્યો હતો. આ સાપબાઈ આજની તારીખમાં આ સાપબાઈની ચોકી દેવાય છે, પણ હવે તો આ બધું નષ્ટ થતું જાય, કોઈ ક્યાંક દેતા હશે. સાપબાઈની ચોકી દેવાય છે, હવે કોઈ કરતા ન કરતા ખબર નથી. મૂળ આ સોશિયલ મીડિયા બધું લુપ્ત થઈ ગયું છે. આ ઈ ખીડો સી નુગરા, પણ આ વસ્તુ લુપ્ત થતી જાય છે. જે જગદંબાઈ ચારણ વરુણમાં અવતાર લીધો બાપ, જે જગદંબા વેદને ઘોળી પી ગઈ હોય એના સંતાનો ચારણો છે બાપ. કોઈ પણ સમજ્યા વિનાની વાત કરવી બહુ પાપ છે. જાણો એટલું બોલો. જગદંબાએ આમ નથી કર્યું ક્યારેય, આમ કરવાના કામ કર્યા છે. એક પછી એક ઇતિહાસ લ્યો, એક પછી એક, પણ સેડા ન કરો. આયા વેદ આય જહું, વિચાર કરો. યા ભાદરવાની ઋષિ પાંચમ જેને કહેવાય છે, પાંચમ નામાં બોલતા થયા હતા આ વેદ ઈ આય જહું.
જગદંબાયું છે બાપ. પણ વસ્તુ એક જ છે, બીજાના ગુણગાન મીંડ્યા છે ગાવા. માના ગાવ બાપ, બીજાના હું કામ તમે વાણી વેચો છો? અને બીજી વાત, ચારણ વાણી નો વેચે. ચારણ વાણી વેચે? ચારણ કોઈ દી વાણી નો વેચે. ચારણ સાચું કહેવા વાળો છે બાપ. વાણી ચારણ કોઈ દી વેચે નહીં. હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, ઈ નરને ઉતરે નહીં આઠો પોર અમલ. આ ચારણના લોહીમાં છે. ચારણ વાણી નો વેચે. પણ કોઈ દી ઇતિહાસને કોઈ દી છેડા ન કરો. કાયમ અમે કહી છે, ચારણની જગદંબાયુને ઓળખી નથી શક્યા કોઈ. છેલ્લે હોનબાઈ થઈ, હોનબાઈ પછી કાંઈ નથી બાપ. પણ આ વસ્તુ આઈનું ઓઢણાની પૂજા થાય કઈ માં તો બાનાની લાજ રાખજે માં, અમે તારું બાનું પૂજી છે માં. ઈ આઈ આ કે ઓઢવાની વસ્તુ છે, પૂજવાની વસ્તુ છે, અને ઓઢાતી નથી બાપ. બાપુ કાયમ માટે કહે છે. આરતીનો સમય, આઈ પરિવાર નાગાજણ આપા આવી ગયા છે. હા, અને ભાઈ ધૂણવાનું હોત તો બેટા બહાર વ્યા જાજો અને મોબાઈલ બંધ રાખજો. એક બાપુનો આદેશ છે ને એક પણ રૂપિયો મૂકી આઈના ગુનેગાર બનશો ને બાપ. બોલ.